ગામડાઓને નર્મદાનું પાણી ફિલ્ટર કરીને બોતેર ગામોમાં પાણી પહોંચે તે હેતુથી સરકારે એંસી કરોડથી પણ વધુની રકમ ફાળવી હતી. રકમ ફાળવ્યાના ત્રણ વર્ષ થઈ ગયા હોવા છતાં હજુ સુધી કામ અધૂરું જ છે. જ્યારે પાઇપલાઇન નાખવાની કામગીરીમાં પણ પાણી પુરવઠા વિભાગ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેમાં પણ ઘણી બધી ઉણપો જોવા મળી રહી છે. આ પાઇપલાઇન જ્યારે તૂટે છે ત્યારે પાણી પુરવઠા વિભાગ દ્વારા દિવસો સુધી રિપેરિંગ પણ નથી કરાતું.
Chhotaudaipur જિલ્લામાં એંસી કરોડથી વધુના ખર્ચે તોતેર ગામમાં કુપ્પા પાણી પુરવઠા યોજનાની કામગીરી કરવામાં આવી રહી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે પાઇપલાઇનની કામગીરી કરવામાં આવી છે તે ઉપર જ કરવામાં આવી છે. આ રીતના કટિંગ કરીને જે પાઇપલાઇન બેસાડવામાં આવી છે, આ ચોમાસામાં માટી ધોવાણ તો થઈ ગયું છે, પાઇપલાઇન ખુલ્લી થઈ ગઈ છે. આ પાઇપલાઇન કરોડ રૂપિયાના ખર્ચે બેસાડવામાં આવતી હોય ત્યારે જે એન્જિનિયરો છે તેઓ કાળજી લેવી જોઈએ. આખા રસ્તા પર કુપ્પા ગામ નજીક જે લાઇન બેસાડવામાં આવી છે આ રીતના ખુલ્લી થઈ ગઈ છે. કરોડો રૂપિયાના ખર્ચે પ્રજાને પીવાનું શુદ્ધ પાણી મળે તે માટે આ યોજના સરકાર લાવી છે, પરંતુ તેની કામગીરીમાં અનેક ઉણપો બહાર આવી છે. Dhaniwala, Gujarat news, Chhotaudaipur.